આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડે એપ્રિલ બે હજાર ચોવીસ પ્રવેશ માટે શૈક્ષણિક શિષ્યવૃત્તિની જાહેરાત કરી. ટેસ્ટ પ્રિપેરેટરી સર્વિસીસમાં રાષ્ટ્રીય સ્તરે અગ્રણી આકાશ એજ્યુકેશનલ સર્વિસ લિમિટેડ એ એપ્રિલ બે હજાર ચોવીસમાં શરૂ થતા તેના નવા સત્રના પ્રારંભ પહેલા વિદ્યાર્થીઓને ડોક્ટર અને એન્જિનિયર બનાવવાના સપનાને સાકાર કરવામાં સક્ષમ કરવા માટે અલગ અલગ શિષ્યવૃત્તિની જાહેરાત કરી છે. પ્રથમ શિષ્યવૃત્તિ instant admission cum scholarship test છે, જે મેડિકલ, એન્જિનિયરિંગ અને ફાઉન્ડેશન કોર્સેસમાં પ્રવેશ માટે નેવું ટકા સુધી શિષ્યવૃત્તિ પ્રદાન કરે છે. આ ઉપરાંત આકાશ શહીદોના બાળકો, સુરક્ષા કર્મીઓ અને આતંકવાદી પ્રભાવિત વ્યક્તિઓને વિશેષ છૂટ પ્રદાન કરશે. આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડના ચીફ બિઝનેસ ઓફિસર અનુપ અગ્રવાલે જણાવ્યું હતું કે અમે સમગ્ર ભારતમાં વિદ્યાર્થીઓ માટે સુલભ અને પ્રભાવશાળી શૈક્ષણિક તકો પ્રદાન કરવા માટે કટિબદ્ધ છીએ. આઈએસીએસટી અને અમારા શિષ્યવૃત્તિ કાર્યક્રમો જેવી પહેલના માધ્યમથી અમારું લક્ષ્ય યોગ્ય વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક ઉપલબ્ધિ હાંસલ કરવા સશક્ત બનાવવાનો છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
ब्रजेश त्रिपाठी है। मैं gujrat वन के सारी ब्रांचेस का डिप्टी डायरेक्टर हूँ, जो पूरे एकेडमिक पार्ट्स को देखता हूँ। आज हम लोग यहाँ इकट्ठे हुए हैं आ, एक स्कॉलरशिप एग्ज़ाम को लॉन्च करने के लिए, जिसका नाम है आई ए सी एस टी, जिसमें बच्चा इंस्टेंट अपने स्कॉलरशिप को अर्न कर सकता है अप टू नाइन्टी परसेंट। ये स्कॉलरशिप सेवेंथ क्लास से लेकर के ट्वेल्थ क्लास तक का बच्चा कभी भी किसी भी दिन सुबह दस से लेकर शाम के छः बजे तक आ, लिख सकता है और इस स्कॉलरशिप का बेनिफिट उठा सकता है। दो हज़ार चौदह से अगर मैं बात करूं तो लगभग पचहत्तर हज़ार बच्चे इस स्कॉलरशिप से बेनिफिट ले चुके हैं। इसके साथ साथ एक अनाउंसमेंट और है कि जो हमारे शहीद शहीद लोग के बच्चे हैं, उनके लिए hundred percent scholarship on tuition fees ये दिया जाता है। इसके साथ साथ जो भी हमारे सिक्योरिटी से रिलेटेड या आ, पुलिसकर्मी से रिलेटेड है या जो टेरर अटैक से रिलेटेड है, इनके बच्चों को ये आई ए सी एस टी में जो भी स्कॉलरशिप इनके आए हैं, उनके अलावा दस परसेंट का स्कॉलरशिप और दिया जाए।